નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS અને અમે આવી પહોંચ્યા છે વેરાવળ પૂર્ણા નદી ખાતે. વેરાવળ પૂર્ણા નદી ખાતે સતત અમે વોચ રાખી રહ્યા છે, કારણ કે ફરી એકવાર આજ રોજ નદીનું જળસ્તર જે ખરું એ વધવા પામ્યું છે. ગઈકાલે 14 ફૂટ પર હતું તો અત્યારે 14.5 ફૂટ સુધી પાણી જે ખરું એનું સ્તર પહોંચી ચૂક્યું છે. વહેણ જે ખરો ગઈકાલ કરતા આજે થોડોક વહેણ વધારે છે અને સતત જે વરસાદ ચાલી રહ્યો છે અને સતત વરસતા વરસાદના કારણે નદી બંને કાંઠે થઈ છે. અને પહેલીવાર આજે એવા દ્રશ્યો પણ અમે આપને દર્શાવીશું કે જેની અંદર આ જે ડેમ બનાવવા માટેની જે કામગીરી કરવામાં આવી હતી અને એ કામગીરી માટે જે પુરાણ કરવામાં આવ્યું હતું ને પુરાણ કરી રેતીના ઢગલાઓ જે કરવામાં આવ્યા હતા એ હવે એકદમ નાના સરખા દેખાઈ રહ્યા છે. એટલે કે આ રેતીના ઢગલાઓ જે ખરા એ પણ હવે ડૂબવાની પરિસ્થિતિમાં છે. હાલ જો કે ઉપરવાસની અંદર એટલો મુશળધાર વરસાદ નથી વરસ્યો એટલે પેનિક થવાની જરૂર નથી, પણ સાવચેતી ચોક્કસથી રાખજો, કારણ કે હાલ જળસ્તર વધ્યું છે. જો કે પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટની છે. 23 ફૂટ ભયજનક સપાટીથી હજુ તો માત્ર 14.5 ફૂટ પર પાણી પહોંચ્યું છે. ઘણા વાર છે પાણીને વધવાની અને ઉપરવાસમાં એવો કોઈ ખાસ વરસાદ નથી. અને જો નવસારીની વાત કરવામાં આવે તો નવસારીની અંદર આજ દિવસ સુધી કોઈ પણ વખત જુલાઈ મહિનાની અંદર રેલ આવવાના સમાચારો મળ્યા નથી. મોટે ભાગે ઓગસ્ટ મહિનાની અંદર રેલ આવે છે. એ આપણી નવસારીની ભૌગોલિક પરિસ્થિતિની વાત કરી, પણ હાલ પાણી વધ્યું છે. ગઈકાલે 14 હતું, આજે 14.5 ફૂટ સુધી પાણી પહોંચ્યું છે. નદી બંને કાંઠે વહી રહી છે અને જે ડેમ બનાવવા માટેની જે પાળ બાંધવામાં આવી હતી અને જે પુરાણ કરવામાં આવ્યું હતું માટીનું, એ પણ અત્યારે તો જળસ્તરની અંદર જ દેખાઈ રહ્યું છે. જળ સપાટી જે ખરી સતત વધી રહી છે અને અમારી પણ ચાંપતી નજર છે. જો કે અંબિકામાં પણ જળસ્તર વધ્યું છે, પૂર્ણામાં પણ જળસ્તર વધ્યું છે, ઉપરવાસમાં ભારે વરસાદ નથી, એટલે હાલ તો તંત્ર પણ એલર્ટ થયું છે, પણ વોચ રાખીને બેઠું છે, કારણ કે આ કુદરતી આફત છે, ગમે ત્યારે આવી શકે. પણ આપણે સાવચેત રહેવું જરૂરી છે, સુરક્ષિત રહેવું જરૂરી છે. તો આ જ પ્રમાણે આપને પડે પડની અપડેટ અમે આપતા રહીશું. આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ તમામ દ્રશ્યો પૂર્ણા નદીના છે અને પૂર્ણા નદી કાંઠે અમે આવી પહોંચ્યા છે. વેરાવળનો આ ઓવારો છે અને વેરાવળ ઓવારા પરથી અમે આપને દ્રશ્યો દર્શાવી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.